માંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા છવ્વીસ, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ એશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. પુંસા સ્વકામા વિવિક્ત માર્ગેમ રભ્યચરતામ કામુદાદ અંગી પદ્મ પ્રદર્શયંતમ કૃપયા નખેન્દુમ મયુખભિન્ના અંગુલી ચારુપાત્રમ. પુંસામ મનુષ્યના, સ્વકામાય ઈચ્છા અનુસાર, વિવિક્ત માર્ગે ભક્તિપથથી, અભ્યચરતામ પૂજાયેલા, કામદુધ અંધ્રી પદમમ બધા ઈચ્છિત ફળ આપી શકનાર ભગવાનના ચરણકમળ, પ્રદર્શયંતમ તેમને બતાવતા, કૃપયા અહૈતુકી કૃપાથી, નખ નખ, ઇન્દુ ચંદ્ર સમાન, મયુખ કિરણો, ભિન્ન અલગ, અંગુલી આંગળીઓ, ચારુપત્રમ અત્યંત સુંદર. અનુવાદ: ભગવાને તેમના ચરણકમળ ઊંચા કરીને દર્શાવ્યા. તેમના ચરણકમળ ભૌતિક દૂષણ રહિત શુદ્ધ ભક્તિથી પ્રાપ્ત થતા બધા ફળોનું મૂળ છે. આવા વરદાન અવ્યભિચારિણી ભક્તિથી ભગવાનને ભજનારને જ પ્રાપ્ત થતા હોય છે. તેમના પગના અંગૂઠા અને આંગળીઓના નખ ચંદ્ર સમાન સુંદર છે. તેમાંથી પ્રગટ થતા દિવ્ય કિરણોની તેજ પ્રભા સુંદર કમળના પાંદડાની જેમ પથરાઈ રહી હતી. ભાવાર્થ: ભક્તિ જેવી ઈચ્છા કરે છે, અરે વ્યક્તિ જેવી ઈચ્છા કરે છે તેને ભગવાન તે જ પ્રમાણે પૂર્ણ કરે છે. શુદ્ધ ભક્તોને તો ભગવાનની દિવ્ય સેવામાં જ રસ હોય છે. આ સેવા ભગવાનથી ભિન્ન નથી હોતી. આથી શુદ્ધ ભક્તોની ઈચ્છા તો ફક્ત ભગવાનને જ પ્રાપ્ત કરવાની હોય છે. તેમની કૃપા પ્રાપ્તિ માટેની એકમાત્ર નિષ્કલંક વિધિ ભક્તિ છે. શ્રીલ રૂપ ગોસ્વામી તેમના ભક્તિ રસામૃત સિંધુ એક એક અગિયારમાં કહે છે કે શુદ્ધ ભક્તિ જ્ઞાન કર્માદનાવૃતમ હોય છે, એટલે કે શુદ્ધ ભક્તિ તાર્કિક જ્ઞાન અને સકામ કર્મોના રંગે રંગાયેલી હોતી નથી.
આવી ભક્તિ શુદ્ધ ભક્તને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન સાથેના પ્રત્યેક દર્શન જેવું સર્વશ્રેષ્ઠ ફળ આપી શકે છે. ગોપાલ તાપની ઉપનિષદ અનુસાર ભગવાને તેમના ચરણકમલની અનેક સહસ્ત્ર પાંખડીઓમાંની ફક્ત એક જ દર્શાવી હતી. કહેવાયું છે, બ્રાહ્મણો અસાવ અનાવર્તમ મે ધ્યાયત સ્તુતઃ પરધ્યાંતે સો અબુધ્યત ગોપવેશો મે પુરુષતાદ આવિર બભુવ. ભગવાન બ્રહ્માજીએ લાખો વર્ષ સુધી તપ કર્યું ત્યારે તે શ્રી કૃષ્ણ ભગવાનના ગોપાલ બાલ સ્વરૂપના દર્શન કરી શક્યા અને ત્યારબાદ તેમણે પોતાના દિવ્ય સાક્ષાત્કારનું વર્ણન બ્રહ્મ સંહિતાના આ વિખ્યાત સ્તોત્રમાં કર્યું છે, ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામી. ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર ઉન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહમ શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવવાચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્તાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચમ ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ શ્લોકમાં શુદ્ધ ભક્તિનું વર્ણન કર્યું અને શુદ્ધ ભક્તિમાંથી સકામ કર્મ ઇત્યાદિ બધાને કાઢી નાખે. સકામ કર્મ વડે આપણે ભગવાનને આ જાણી નથી શકતા, કર્મકાંડ ઇત્યાદિ વખતે. તો અહીંયા લખે, ભગવાને તેમના ચરણકમળ ઊંચા કરીને દર્શાવ્યા. તેમના ચરણકમળ ભૌતિક દૂષણ રહિત શુદ્ધ ભક્તિથી પ્રાપ્ત થતા બધા ફળોનું મૂળ છે. આ વરદાન અવ્યભિચારીણી ભક્તિથી ભગવાનને ભજનારને જ પ્રાપ્ત થતા હોય છે. એટલે આપણે જોયું ગઈકાલે કે મૂર્ખ લોકો પોતાની બુદ્ધિથી ભગવાનને સમજવાની કોશિશ કરે છે, ભગવાનને પોતાની દ્રષ્ટિથી દર્શન કરવા માંગે કે ભગવાન અમારી સમક્ષ દર્શન આપે, એનો કંઈ સાક્ષાત્કાર કરે તો અમે માનીએ. તો વાસ્તવિક આ કળિયુગમાં ભગવાન કળિયુગ હોય, કોઈ પણ યુગ હોય, ભગવાન શુદ્ધ ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય. હા, અને ભક્તિથી ભગવાનને ભજનાર, અહીંયા લખ્યું છે અવ્યભિચારિણી ભક્તિથી ભગવાનને ભજનાર, ભગવાનને ભજનારને જ પ્રાપ્ત થતા હોય છે. તેમના પગના અંગૂઠા અને આંગળીઓ નખ ચંદ્રને સુંદર છે. એટલે ભાગવતમાં વર્ણન છે, જેમાં અહીંયા આપણે ભગવાનના રોજ દર્શન કરીએ છીએ. હું ઘણી ઘણીવાર રોજ જ કે ભગવાનના જે નખ છે તેમાંથી દિવ્ય પ્રકાશ બહાર આવી રહ્યો છે. હજારો ચંદ્રમાની, કરોડો ચંદ્રમાની શીતળતાનો પ્રકાશ, હા, અને ત્રિવિધ તાપને દૂર કરે છે. એટલો શીતળ પ્રકાશ છે જે આ ભક્તો છે તે આનો અનુભવ કરી શકે છે. આ છે શુદ્ધ ભક્તિ. એટલે ભક્ત રિયલાઇઝ કરે છે કે દરેક જગ્યાએ ભગવાન ઉપસ્થિત છે. હે, દરેકના હૃદયમાં પણ ઉપસ્થિત છે, દરેક યોનિમાં ભગવાન હા પરમાત્મા રૂપે હાજર છે. તો આ શુદ્ધ ભક્તિના બધા લક્ષણો છે. પ્રભુપાદ લખે કે વ્યક્તિ જેવી ઈચ્છા કરે છે તેને ભગવાન તે જ પ્રમાણે પૂર્ણ કરે છે. હા, વ્યક્તિ જે ઈચ્છા કરે છે તે પ્રમાણે ભગવાન એને પૂર્ણ કરે છે. એટલે આપણે જોઈએ છીએ કે જે પણ ઈચ્છા હોય છે, આપણે ગમે ત્યારે કંઈક ઈચ્છા કરીએ, એ કર્મી હોય, જ્ઞાની હોય, યોગી હોય, હા, તો ભગવાન પરમાત્મા રૂપે જે બેઠા છે તેની ઈચ્છા પૂર્ણ કરે છે. કારણ કે જીવને સ્વતંત્રતા પ્રદાન કરી. એટલે શુદ્ધ ભક્તની ઈચ્છા શું હોય છે કે ભગવાન કૃષ્ણને, હા, જે પૂર્ણ છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ, એનું કઈ રીતે સંતુષ્ટ કરવું? દરેક કારણના કારણ છે અને એમને સંતુષ્ટ કરવાથી બધું જ સંતુષ્ટ થઈ જશે. હા, એટલે શુદ્ધ ભક્તની કોઈ અન્ય અભિલાષિતામ શૂન્ય, એની કોઈ અભિલાષા નથી હોતી. ભગવાનની સેવા કરવી અને ભગવાનને પ્રસન્ન કરવા, આ જ મારો ઉદ્દેશ્ય છે. એ વૈકુંઠમાં હોય, ગોલોક વૃંદાવનમાં હોય કે આ પૃથ્વી પર હોય, હા, એ મુક્ત છે. ભગવાને આ જગત બનાવ્યું અને પચીસ ટકા જે છે ત્યાં ભૌતિક જગત અને પચોતેર ટકા આધ્યાત્મિક જગત. અને ભૌતિક જગતમાં પચીસ ટકા જ જીવ બધ છે અને જે ભગવાનની શરણમાં આવેલા છે તે મુક્ત છે, અને બધ છે તેને મુક્ત થવાનો અવસર પ્રદાન કરે છે ભગવાનના ભક્તો. તમે સમજો, આની કરતાં મુક્તાત્મા આધ્યાત્મિક જગતમાં જ, હા, અને ભગવાનની સેવા કરી રહ્યા છે, એટલે એની સામે આ કંઈ જ નથી. પ્રભુપાદ કહે છે, શ્રીલ પ્રભુપાદ, કે એક ડોલ છે તે રાઈના દાણાથી ભરી દો, હા, તો એક રાઈનો દાણો જે છે ત્યાં ભૌતિક બ્રહ્માંડ છે. હા, અને સમજો તો પચોતેર ટકા જગત જે છે તે કેટલું વિશાળ હશે. હા, મુક્તાત્માઓ બધા, અને આ ભૌતિક જગતમાં જીવ ભોગ કરવાની ઈચ્છા કરી રહ્યા, તો એ ભગવાનને કઈ રીતે જાણી શકે? ભક્તિ શું છે તે ખબર નથી. હા, ભક્તિ રસામૃત સિંધુમાં લખે છે રૂપ ગોસ્વામી, મનુષ્યાનામ, એટલે ભગવદ્ ગીતાનો શ્લોક આવે છે, મનુષ્યાનામ સહસ્ત્રેષુ કચ્ચિદતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કચ્ચિનામ વેતિ તત્વતઃ. હજારો મનુષ્યમાંથી કોઈ એકાદ મનુષ્ય જ આધ્યાત્મિક સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને આવા પ્રયત્ન કરનાર સિદ્ધોમાંથી પણ કોઈ જ મને તત્વ જાણે છે. આ શ્લોકના ભાવાર્થમાં ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય આચાર્ય એકસો આઠ શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ સમજાવે છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, સર્વ કારણોના કારણ છે અને તમામ વસ્તુઓના આદિરૂપ તેમનો વિગ્રહ સચ્ચિદાનંદ, શાશ્વત જ્ઞાન તથા આનંદપૂર્ણ છે. ઈશ્વર પરમ કૃષ્ણ. આવા પરમેશ્વરને ઓળખવા એ અભક્તો માટે લોઢાના ચણા ચાવવા જેવું કપરું કામ છે. હા, અભક્તો સમજી નથી શકતા ભગવાનને અને ભગવાનની વ્યાખ્યા કરે, ભગવાન જેવું કંઈ છે જ નહીં, ભગવાન નિરાકાર છે, હા, તમે જ ભગવાન, અમે જ ભગવાન. તો એને માટે આ લોઢાના ચણા ચાવવા જેવું જ, એ સમજી જ નથી શકતા ને. હા, જેને તરતા નથી આવડતું અને એમ કે કે તરવામાં શું બહુ મુશ્કેલી છે, હા, એ તો અમે પણ કરી શકીએ. જ્યારે આવડતું જ નથી તો એ સમુદ્ર પાર કઈ રીતના કરો શકો? એક નદી પાર નથી કરી શકતા. એના જેવું આ અભક્તો, નાસ્તિકો આવી બધી વાતો કરી રહ્યા. પ્રભુપાદ આગળ આગળ લખે છે આમાં, અભક્તો કહે છે કે ભક્તિ માર્ગ બહુ સરળ છે, છતાં તેઓ તે માર્ગને અનુસરતા નથી. અગર તેમના કહેવા મુજબ ભક્તિ માર્ગ ઘણો સરળ હોય તો પછી તેઓ અઘરો માર્ગ શા માટે લે? હા, ભક્તિ માર્ગ સરળ સરળ છે તો પછી તમે સ્વીકારતા કેમ નથી? હા, તમે અઘરો માર્ગ કેમ લો છો? ભક્તિને છોડીને, હા, કર્મ કરવું, સકામ કર્મ, કર્મીઓ કંઈ માનવું જ નથી. જ્યારે સરળ છે તો તમે એને અપનાવતા કેમ નથી? તમે આ ગધા મજૂરી કેમ કરી રહ્યા છો બધી ચોવીસ કલાક? હા, એટલે અભક્તોના બધા વિચારો આવા છે, તમે સમજો. તો એની સામે ભક્તના વિચાર કેવા છે? શુદ્ધ ભક્તની વ્યાખ્યા જોઈએ. શુદ્ધ ભક્ત ભગવાનના પ્રચારમાં હંમેશા રહેતો હોય છે, સેવામાં રહેતો હોય છે. હા, ભગવાનને પ્રસન્ન કરવામાં હંમેશા એની રુચિ હોય છે. તો આ ભક્તોને નાસ્તિકોના વિચારો આવા જ. ખાલી કહેવું છે પણ એને ગ્રહણ નથી કરવું. ગ્રહણ કરે તો ખબર પડે ને. શ્રીલ પ્રભુપાદ આગળ કહે છે, ભક્તિમાર્ગ ઘણો સરળ હોય તો પછી તેઓ અઘરો માર્ગ શા માટે લે? વસ્તુતઃ ભક્તિમાર્ગ સહેલો નથી. અનધિકૃત માણસો દ્વારા જે અનુસરાય છે તે ભક્તિના સાચા જ્ઞાન વિજ્ઞાનનો કહેવાતો ભક્તિમાર્ગ કદાચ સહેલો હશે, પરંતુ જો સાચા નીતિ નિયમોને અનુસરીને ભક્તિમાર્ગ આચરવામાં આવે તો મોટા મોટા ચિંતનશીલ પંડિતો અને તત્વજ્ઞો પણ તેની આગળ શુદ્ધ થઈ જાય છે. શ્રીલ રૂપ ગોસ્વામી તેમના ભક્તિ રસામૃત સિંધુમાં કહે છે, શ્રુતિ સ્મૃતિ પુરાણાદિ પંચરાત્રિ વિધિ વિના એકાંતિ હરિભક્તિ રૂપાતાય રૂપાતાય કલ્પતે. હા, એટલે ભક્તિમાર્ગ સરળ નથી. હા, નીતિ નિયમોનું પાલન કરવાનું હોય. ચાર નિયમોના આજે આપણે આ ભૌતિકતાવાદીને કહીએ કે પાલન કરો, અસંભવ. પહેલાં તો કોઈ ચા વગર નથી રહી શકતું, કોફી વગર નથી રહી શકતું. સવારના ઉઠે એટલે પહેલાં ચા. અને પાશ્ચાત્ય દેશમાં, અમેરિકામાં, અહીંયા ઇન્ડિયામાં પણ હશે, ઉઠતાની સાથે મોઢું સાફ કરે નહીં કરે, પહેલાં ચાનો કપને પછી બ્રશ કરતા હશે. ગાડલામાં સુતા સુતા જ આ લોકોને ચા જોઈએ. એ શું ભગવાનને જાણી શકવાના? હા, એટલે ભક્તિ કરવી કંઈ સહેલી નથી. આપણે જોઈએ છે અહીંયા મંગળા આરતીમાં પણ આપણા અમુક ભક્તો હોય છે, ઘરે ભક્તો કરતા હશે મંગળા આરતી, એવું નથી, પણ કેટલું કઠિન છે બ્રહ્મ મુહૂર્તમાં ઊભું થવું, હા, ચાર નિયમોનું પાલન કરવું, હરે કૃષ્ણ મહામંત્રની સોળ માળા કરવી, આ કંઈ સહેલું નથી. પણ જે ભક્તો છે તેને આનંદ પ્રદાન કરનાર છે. ભક્તો આના વગર નથી રહી શકતા. હા, એ રીડિંગ વગર નથી રહી શકતા, જપ કર્યા વગર નથી રહી શકતા. મારા જપ બાકી છે. હા, કોઈ પણ અવસ્થામાં હોય પહેલાં જપ કરવાનું વિચારે. હા, મંગલા આરતી. તો આ છે બધા કૃષ્ણને પ્રસન્ન કરવાના લક્ષણો. હા, અને એનો સ્વભાવ એવો થઈ ગયો, જેની ચેતના એવી થઈ ગઈ છે કે કૃષ્ણની સેવા વગર નથી રહી શકતો. અને આ શુદ્ધ ભક્ત જાણે છે કે સામેવાળો જે બધ જીવ છે તે કેટલો એ છે, કેટલો નસીબ વગરનો છે કે ભગવાનને એને મનુષ્ય દેહ આપ્યો છે ભગવાનને જાણવા માટે, અને એ ઉપયોગ કરી રહ્યો છે ઇન્દ્રિય તૃપ્તિ માટે. તો અભક્તો આ સમજી શકતા નથી. તો આ ભક્તને બહુ મોટો પ્રભુપાદે ફાયદો આપ્યો. હા, આ શ્રીલ પ્રભુપાદની વિશેષ કૃપા છે. અહીંયા લખે છે કે પ્રભુપાદની કૃપાથી આપણને આ મળેલું છે એમ. તો આગળ પછી કહે છે રૂપ ગોસ્વામી, ભક્ત શ્રુતિ સ્મૃતિ પુરાણાદિ પંચરાત્રિ વિધિ વિના વેદો, ઉપનિષદો, સ્મૃતિઓ, પુરાણો અને નારદ પંચરાત્ર જેવા શાસ્ત્રોમાં આપેલા વિધિ નિયમોને બાજુને બાજુએ મૂકીને કરાતી ભગવદ ભક્તિ સમાજમાં કેવળ બિનજરૂરી ઉત્પાત મચાવે છે. એટલે વેદો, ઉપનિષદો, સ્મૃતિઓ જે વ્યાસદેવે જે પરંપરામાં આવે છે તેને કોઈ સ્વીકારતું નથી અને મન માને પ્રમાણે લોકો ભક્તિ કરવા નીકળ્યા છે. ભક્તિ શું છે પહેલાં તો એ જ ખબર નથી. હા, કર્મીઓ જે છે તે આને સાઈડ પર મૂકીને એવી બધી વિધિઓ કરે છે કે મને તરત ફળ પ્રાપ્ત થાય, આ કરવાથી મને આ મળે. હા, તો એવું કરે છે, ઉત્પાત મચાવે છે. જેમ અત્યારે ચાર સંપ્રદાય છે ને ભગવાને જે ચાર સંપ્રદાયમાં જ્ઞાન પ્રદાન કર્યું, અહીંયા બ્રહ્માજીને ભગવાન જ્ઞાન પ્રદાન કરે છે. હા, દેવતાઓના કેટલા સો વર્ષ બ્રહ્માજી જ્યારે તપસ્યા કરે છે ત્યારે ભગવાન એને દર્શન આપે છે અને હૃદયમાં જ્ઞાન પ્રદાન કરે છે. અને આ લોકોને એમ છે કે અમે બધું જાણીએ છીએ અને ભગવાન અમને દર્શન આપી દે. પહેલાં સમજો તો ખરા કે આ સૃષ્ટિના પ્રથમ જીવ બ્રહ્માજી જે એ પોતે પણ નથી સમજી શકતા કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, હા, મને મારી ઉત્પત્તિ ક્યાં થઈ. હા, અને ભગવાન શેષ નૈયામાં શેષ સૈયા પર સૂતેલા છે, લક્ષ્મીજી ચરણ કમળ દબાવે છે અને એ ગર્ભોદકશાયી વિષ્ણુ બ્રહ્માજીને નાભિકમળમાંથી પ્રગટ કરે છે કોઈ પણ સહારો લીધા વિના. હા, એટલે બ્રહ્માજીને સ્વયંભૂ પણ કહેવાય છે. શ્રી પ્રભુપાદ ભાગવતમાં લખીને આત્મભૂ પણ કહેવાય છે. અને અત્યારે આપણે એક જીવને, એક બાળકને, પુત્ર કે પુત્રીને જન્મ આપવો હોય તો સ્ત્રીનો સહારો લેવો પડે. તો સ્ત્રીના સહારા વગર ભગવાન બ્રહ્માજીને ઉત્પન્ન કરે. તો આ છે ભગવાન, આ છે ભક્તિ. આ ભક્ત જાણી શકે, અભક્તો નથી જાણી શકતા. અને એ લોકો મોટી મોટી વાતો કરે છે, કારણ કે અહીંયા જેમ રૂપ ગોસ્વામી કે આ શાસ્ત્ર બધા એને સાઈડ પર મૂકી દીધા છે, તો જે ભગવાનને જાણવા યોગ્ય છે, જે શાસ્ત્ર ચક્ષુ દ્વારા આપણે ભગવાનને જાણી શકીએ છીએ, જે એનો આધાર છે ઉપનિષદો, વેદો, ભાગવતમ, પુરાણ ઇત્યાદિ, તેને જ આ લોકો સાઈડ પર મૂકી દે છે. તો તમે ભગવાનને કેવી રીતના જાણી શકવાના? હા, એ ઉત્પાત મચાવે. આ કળિયુગમાં ઉત્પાત બહુ મચશે, કારણ કે એવા બધા શાસ્ત્રોની રચનાઓ થઈ રહી છે, બધા પોતપોતાના મન પ્રમાણે બુક્સો કાઢે છે. હા, શાસ્ત્રનો આધાર લીધા વિના કાલ્પનિક દ્રષ્ટિએ એ લોકો વિચાર કરે છે અને એનું સંકલન કરીને આ બધા પુસ્તકો બહાર પાડે છે અને લોકો ગેરમાર્ગે દોડાય છે ને આ ઉત્પાત મચાવે છે. એમ પ્રભુપાદ લખે છે એના એક લેક્ચરમાં, પરમેશ્વર પોતાના શુદ્ધ ભક્તો પર આધાર રાખે છે. જેઓ ભક્ત નથી તેમનો પ્રસાદનો પણ તેઓ સ્વીકાર કરતા નથી. વિચાર કરો, ભક્ત નથી તેનો સ્વીકાર પણ ભગવાન નથી કરતા. હા, તો બીજી તો ક્યાં વાત રહી?
પરમેશ્વર ભક્ત એ છે જે એવું અનુભવે છે કે તેમની પાસે કંઈ પણ ભૌતિક નથી. ભક્ત હંમેશા ભગવાનની ભક્તિમય સેવા પ્રાપ્ત કરવામાં ખુશ રહે. એની પાસે જે પણ છે તે ભૌતિક નથી. આ શુદ્ધ ભક્તિના લક્ષણ છે કે મારી પાસે જે પણ કંઈ ભગવાને આપેલું છે પુણ્ય કર્મ અનુસાર, તે હું ભગવાનને સમર્પિત કરું અને દરેક જે પણ વસ્તુ છે ભૌતિક વસ્તુ, ભૌતિક દ્રષ્ટિએ જોઈએ તો તેનો ઉપયોગ હું ભગવાન કૃષ્ણ માટે કરું. આજે આપણે જોઈએ છે કે ગાડી હોય, પૈસા હોય, ઘર હોય, બધાનો ઉપયોગ ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે. હા, નવા નવા ફાર્મ હાઉસ બનાવવા, મોટી મોટી ગાડીઓ લેવી, હિલ સ્ટેશન પર જવું. પણ ભક્ત શું કરે છે? ભગવાનને કેન્દ્રમાં રાખે છે, ઘરને વૈકુંઠ બનાવે છે. હા, સવારના મંગલા આરતી, ભક્તને બોલાવે છે, પ્રસાદ ગ્રહણ કરાવે છે, કીર્તન કરાવે છે. હા, એકાદશીના પ્રોગ્રામ હોય ઇત્યાદિ. પછી ભગવાનના ઉત્સવ છે તે ઉજવે છે. હા, અને ઉત્સવમાં એની ચેતના હોય છે કે જન્મ કર્મ છે મેં દિવ્યમ. હા, ભગવાનનો જન્મ હોય તો ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે, કોઈ સામાન્ય મનુષ્ય જેવું નથી. આ છે શુદ્ધ ભક્તની ચેતના. હા, અને જ્યારે બીજા કઈ રીતે ઉજવે છે? હા, કે ભગવાનના ધરા પર આવ્યા, એને પણ તીર વાગ્યું અને ભગવાનનું મૃત્યુ થઈ ગયું. તો અભક્તો કે નાસ્તિકો, કર્મીઓ આ નથી સમજી શકતા. તો આ શુદ્ધ ભક્ત આ રિયલાઇઝ કરે છે અને ભક્તિમય સેવા પ્રાપ્તમાં હંમેશા ખુશ રહે છે, હંમેશા ખુશ રહે છે. ભક્તો ક્યારેય ભૌતિક રીતે ગરીબ દેખાઈ શકે છે, પરંતુ આધ્યાત્મિક રીતે ઉન્નત અને સમૃદ્ધ હોવાથી તેઓ પરમેશ્વરને સૌથી વધુ પ્રિય, ભગવાનને સૌથી વધુ પ્રિય ભક્તો, ભક્તોને પ્રાયોરિટી આપે છે. જેમ કોઈ મોટી સભા થઈ હોય, નરેન્દ્ર મોદીજી આવવાનો હોય, બધાએ વીઆઈપી વીઆઈપી બધી ખુરશી મૂકેલી હોય, હા, એ લોકોને આગળ બેસાડે છે, એ લોકોને પહેલો ચાન્સ મળે છે. એ રીતના આ ભૌતિક જગતમાં ભગવાન ભક્તોને સૌ પ્રથમ ચાન્સ આપે છે પહેલો. હા, કર્મી યોગી જ્ઞાની પર ભગવાન નજર નથી નાખતા, એને એમાં ઇન્ટરેસ્ટ જ નથી. આ કેટલો મોટો ભક્તિનો લાભ છે. હા, આવા ભક્તો પરિવાર, સમાજ, મિત્રતા, બાળકો વગેરે પ્રત્યેના આસક્તિથી મુક્ત હોય છે. તેઓ આ બધી ભૌતિક સંપત્તિઓ માટે સ્નેહ છોડી દે કે ભગવાને મને આપેલું છે આ પરિવાર ભક્તિ કરવા માટે, કે જે મને ભક્તિમાં સપોર્ટ કરે. અને પરિવારનું, કુટુંબનું કાર્ય જે છે કે દરેક ભક્ત બને અને ભક્ત પરિવારને ભક્તિમાં લાવે અને એ દ્વારા એ ભગવાનને પ્રસન્ન કરે, જેથી કરીને ભગવાનને સારી રીતે સેવા થાય, હા, પ્રસન્ન કરી શકાય અને પરિવારના દરેક જીવ ભગવાનની સેવામાં લાગે. એને આસક્તિ નથી હોતી. એમાં જોયું છે કે આ દરેક જીવ જે છે તે ભગવત ધામ જાય. આ છે ભક્તોની કોન્શિયન્સ. હા, અને અત્યારે આપણે જોઈએ કોઈનું મૃત્યુ થઈ ગયું પરિવારમાં જે ભક્ત નથી, હા, તો એને કેટલું દુઃખ થાય કે મારી વચ્ચેથી આ પંદર વર્ષનો દીકરો હતો તે ચાલ્યો ગયો, પતિ ચાલ્યો ગયો, હા, ભગવાન જેવું કંઈ છે જ નહીં, આવું કંઈ ભગવાન કરતા હશે એમ. પણ એના કર્મ અનુસાર એનું આયુષ્ય જ એટલું હોય છે કે પૂર્વજન્મમાં એને એવા કર્મ કે એવો પાપ કરેલા હોય, હા, એટલે ભગવાને બધી વ્યવસ્થા કરી દીધી હોય. પણ ભક્ત છે તે ભગવાન પર આધારિત રાખે, ભગવાનને કદાચ પણ દોષ નથી આપતો. શુદ્ધ ભક્ત છે તે કે ભગવાનની ઈચ્છા જેટલી થઈ એટલી ભગવાનની એની શરણ ગ્રહણ કરી અને ભગવાન એને કોઈ વ્યવસ્થિત જગ્યાએ પાછો જન્મ આપ્યો હશે. એટલે ભગવાન કહે મારા ભક્તોનો કદી વિનાશ નથી થતો. હા, કાઉને ભક્તિ સંપૂર્ણ નથી થઈ અને કદાચ અડધી રહી ગઈ છે તો કાં ઉચ્ચ ગ્રહ પર જન્મ આપું છું, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ આપું છું, કાં રીચ કુટુંબમાં જન્મ આપું છું, અને જ્યાંથીની ભક્તિની પાછી શરૂઆત થઈ. આ ભગવાન કેટલી સરસ વ્યવસ્થા કરે છે. હા, તો એ પરિવાર સંપત્તિમાં આસક્તિ નથી રાખતો અને ભગવાનના ચરણ કમળનો આશ્રય પ્રાપ્ત કરવા હંમેશા ખુશ રહે છે. પરમેશ્વર પોતાના ભક્તની સ્થિતિ સમજે છે. જો કોઈ વ્યક્તિ શુદ્ધ ભક્તનો ઉપહાસ કરે છે ઉપહાસ કરે છે તો તેને પરમેશ્વર ક્યારેય ઓળખાતા નથી. એટલે ભક્તિમાં બહુ વિશેષ ધ્યાન રાખવા જેવું. હા, આપણે સલાહ લેવી જોઈએ ભક્તોની, ઉપહાસ નહીં કરવો જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો પરમેશ્વર ક્યારેય શુદ્ધ ભક્તને નારાજ કરનારને માફ કરતા નથી. આ પ્રભુપાદનું એક લેક્ચર છે, તેમાંથી મેં આ કાઢેલું હતું. બહુ મોટું છે, પણ અત્યારે ખાલી આ થોડોક હું એકાદ ફકરો લઈ લઉં છું સમયના હિસાબે. ઇતિહાસમાં આના ઘણા ઉદાહરણો છે. એક મહાન રહસ્યવાદી યોગી દુર્વાસા મુનિ મહાન ભક્ત અંબરીશ મહારાજને નારાજ કરે. બધાને કથા ખબર છે કે દુર્વાસા મુનિ અંબરીશ મહારાજનો અપરાધ કરે એકાદશીને દિવસે, અને સુદર્શન ચક્ર ભગવાનના હાથમાંથી નીકળીને એ દુર્વાસા મુનિ પાછળ જાય અને કશે પણ દુર્વાસા મુનિને સ્થાન નથી મળતું, ત્રણેય લોકમાં જાય તો. અને છેલ્લે અંબરીશ મહારાજ પાસે જાય છે અને સુદર્શન ચક્રને વિનંતી કરે કે તમે આને જવા દો. હા, એટલે આ છે શુદ્ધ ભક્તિ. આ રીતે ભગવાન ભક્તોનું ધ્યાન રાખે. તમે સમજો, હંમેશા ભક્તિમાં જ લીન હોય છે, અન્ય અભિલાષિતામ શૂન્ય. હમ તો આ આપણને ભક્તિ બહુ બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન પ્રબધંતે, કરોડો જન્મથી આપણને આ ભક્તિ મળેલી છે, એને હૃદયથી ગ્રહણ કરવી જોઈએ. આ મનુષ્ય દેહ કોઈ સાધારણ નથી અને ભક્તો મૃત્યુ માટે કદી ડરતા નથી. હા, એક દેહ છોડીને બીજા દેહમાં એ પ્રસ્થાન કરશે, દિવ્ય દેહમાં. હા.
અને કર્મીઓ મૃત્યુ માટે ડરે છે કે હું શરીર છોડીશ, શરીર છોડીશ, શરીર છોડીશ. અને ભક્તો રાહ જોઈને બેઠા કે કેટલી હું આ શરીરમાં ભક્તિ કરી લઉં અને અંત સમયે ભગવાનનું સ્મરણ કરીને હું ભગવાનના ધામમાં જઈને ત્યાં પણ સેવા કરું, અહીંયા બી કરું ને ત્યાં પણ કરું. એને મૃત્યુને કોઈ ડર નથી હોતો. તો આ રીતે ભક્તિમાં ભગવાનને પ્રસન્ન કરવાથી ભક્ત નિર્ભય થઈ જાય. શ્રીલ પ્રભુપાદ લખે જ આગળ, ભલે મહાન રહસ્યવાદીઓ સીધા પરમેશ્વરના પરમ પુરુષાર્થનો સંપર્ક કરે, તેમને ક્યારેય માફ કરવામાં આવ્યા નહીં. મુક્તિના માર્ગ પર ચાલનારાઓએ શુદ્ધ ભક્તને નારાજ ન કરવા માટે ખૂબ કાળજી રાખવી જોઈએ. આ શુદ્ધ ભક્તિ છે, બીજી કોઈ ઈચ્છા નહીં. બીજી ઈચ્છા એટલે કે ભૌતિક ઈચ્છા, કારણ કે આપણે આધ્યાત્મિક આત્મા છીએ, આપણી ઈચ્છાઓ આધ્યાત્મિક હોવી જોઈએ. જેમ મનુષ્યએ મનુષ્યની જેમ ઈચ્છા કરવી જોઈએ, કૂતરાની જેમ નહીં. કૂતરાની જેમ ઈચ્છા કરવી એ બીજી ઈચ્છા છે. એમ પ્રભુપાદ સમજાય કે આપણે પ્રાણી નથી કે કૂતરા જેવી ઈચ્છા કરે. હા, મનુષ્ય છે. હા, અહમ બ્રહ્માસ્મિ, હા, હું ભગવાનનો અંશ છું. મમે વાંસે જીવલોકે જીવભૂત સનાતન. અને એ અંશ છે, એ અંશ ભગવાનને શું કરે છે? પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. આ જ વાસ્તવિક આપણી ઈચ્છા હોવી જોઈએ. હમ બીજી ઈચ્છા એટલે તો પછી સાચી ઈચ્છા શું છે? સાચી ઈચ્છા એ છે કે કૃષ્ણના નિષ્ઠાવાન સેવક કેવી રીતે બનવું, એ જ સાચી ઈચ્છા છે. આ ઈચ્છા સિવાય કોઈ પણ બધી બીજી ઈચ્છા અથવા કૃષ્ણ સેવક કેવી રીતે બનવું, સાધન અને માર્ગ પ્રક્રિયા તે પણ શુદ્ધ ભક્તિમય ઈચ્છા છે. એમ તો આ વાસ્તવિક અહીંયા બ્રહ્માજી શુદ્ધ ભક્ત છે, આ રીતે ભગવાનની તપસ્યા કરે છે. હા, અને ભગવાન શુદ્ધ ભક્તિ પ્રસન્ન થાય છે અને એને આ રીતે દર્શન પ્રદાન કરે છે. અને દર્શનનો લાવો શુદ્ધ ભક્ત દરેક જગ્યાએ લઈ શકે છે. ભગવાન સમક્ષ આવે કે નહીં આવે, પણ શાસ્ત્ર ચક્ષુ દ્વારા ભક્ત હંમેશા એનું રિયલાઇઝ કરે છે કે ભગવાન હંમેશા મારી સાથે છે અને દરેક જગ્યાએ હું એનો અનુભવ કરી રહ્યો છું. અને આ રીતે આપણે સાધના કરીશું, આ રીતે આપણી ચેતના ડેવલપ કરીશું, તો આપણે કદા પણ ભગવાનની બિન ઉપસ્થિતિનો અનુભવ નહીં કરીશું. ભગવાન આપણે હંમેશા સાથે છે. આપણને આ માયા અને કળિયુગના જે પ્રભાવ છે એનાથી આપણે કદા પણ વિચલિત નહીં થઈશું. હા, એ આવ્યા કરશે. થોડુંક આયુષ્ય ભગવાન આપેલું છે, પણ આ રીતે આપણે ભક્તિમય નિયમોનું પાલન કરી, આચાર્ય ગુરુનું આદેશનું પાલન કરી અને આપણે ભક્તિમાં રહેશું તો આપણું જીવન ભગવાનની જેમ સચ્ચિદાનંદ, સચ્ચિત સચ્ચિત અને આનંદમય રહેશે. તો વાસ્તવિક આ જ છે શુદ્ધ ભક્તિ.
અને એમાં અપરાધોનું પણ ધ્યાન રાખવું જોઈએ, શ્રીલ પ્રભુપાદ કે એ પ્રમાણે. છેલ્લે લખે છે કે તે શ્રી કૃષ્ણ ભગવાનના ગોપાલ બાલ સ્વરૂપના દર્શન કરી શક્યા હતા અને ત્યારબાદ તેમણે પોતાના દિવ્ય સાક્ષાત્કારનું વર્ણન બ્રહ્મ સંહિતાના આ વિખ્યાત સ્તોત્રમાં કર્યું છે, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો આ છે ભગવાનની વિશેષ કૃપા ભક્તો પર, હા, જીવ પર, કે તે કૃપા પ્રાપ્ત કરીને જીવ આનંદમય રહી શકે છે. બાકી અભક્તો આને સમજી શકતા નથી, એને ભક્ત બનવું પડશે. ભક્ત બનવા સિવાય ભગવાન કોણ છે, હા, ભગવાન કઈ રીતે વ્યવસ્થા કરે છે તે નહીં સમજી શકશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રી પ્રભુપાદ.